નવસારી નજીક હાઈવે પર આવેલી વર્ષોથી બંધ પડેલી મહાઆશા રાઈસ મિલમાંથી શંકાસ્પદ હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. જ્યાં લઘુશંકા માટે આવેલા એક વ્યક્તિને લોહીલુહાણ હાલતમાં મહિલાનો મૃતદેહ જોતા જ તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ સહિત ડીવાયએસપી, ગ્રામ્ય પોલીસ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતના પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે FSL અને ડોગ સ્ક્વોડની મદદથી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસના મતે આ બનાવ છેલ્લા 30 કલાકની અંદર બન્યો હોવાની સંભાવના છે. પ્રાથમિક દ્રષ્ટિએ મૃતક મહિલા સાથે દુષ્કર્મ બાદ તેની હત્યા કરવામાં આવી હોવાની પોલીસે ગંભીર સંભાવના વ્યક્ત કરી છે. મૃતક મહિલા હાઈવેની આસપાસ કચરો વીણવાનું કામ કરતી હોવાની પણ પોલીસે આશંકા છે. જો કે મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ પોસ્ટમોર્ટમ કરાવવામાં આવશે, જેના રિપોર્ટ બાદ આગળની કલમો હેઠળ કાર્યવાહી કરાશે. ત્યારે હાલ તો પોલીસે આગળની ઓળખ કરવા માટેની તજવીજ શરૂ કરી છે.
આજ રોજ સવારમાં નવસારી જિલ્લાના ગ્રીડ ખાતે એક ઈસમ શૌચાલય ખાતે ગયેલ તો તેણે જોયેલ કે કોઈ એક અજાણી સ્ત્રી જે 35-40 વર્ષની છે એમની લાશ મહા આશા રાઈસ મિલ જે 15થી 20 વર્ષ લગીની બંધ હતી અવાવરું જગ્યા પર પડેલ હતી, જેની જાણ નવસારી જિલ્લા પોલીસને કરતા તાત્કાલિક નવસારી જિલ્લા પોલીસ તે સ્થળે પહોંચી ગયેલ છે કે જેમાં 35-40 વર્ષની જે મહિલા છે એની ઓળખ કરવા માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને એમને FSL અને ડોગ સ્ક્વોડની કાર્યવાહી નવસારી રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને પીએમ થયા બાદ જે પણ પીએમ રિપોર્ટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રાથમિક તબક્કે શું?
પ્રાથમિક તબક્કે હાલ કહી શકાય એમ નથી, પણ એમની જોડે જે બી કાર્યવાહી થઈ કે જે બી થયું હશે, બનાવ બન્યો હશે એ જોતા હાવ નવસારી જિલ્લા પોલીસ એમનું પેનલથી પીએમ કરાવીને જે પણ પીએમ નોટમાં આવશે એ મુજબની આગળની કાર્યવાહી કરશે.